બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. હે તું એ જ કનૈયો કાળો છે જેણે વનરાવન રાસ રસાવ્યો છે. હે તું એ જ કનૈયો કાળો છે જેણે રાધાના મનડા લોભાવ્યા છે. હે તું એ જ કનૈયો કાળો છે ગાયો વનરાવન સારાવે છે. તું એ જ કનૈયો કાળો છે જેણે મથુરામાં વાડી વગાડી છે. હે જેણે મથુરામાં મોરલી વગાડી છે. જેણે મથુરામાં મોરલી વગાડી છે. હે આખી દુનિયાનો આનાથ કાનો મારો આંગણે પૂંજાય અલબેલો. આખી દુનિયાનો આનાથ કાનો મારો આંગણે પૂંજાય અલબેલો. આવ્યો આઠમની મધરાત કનૈયો, આવ્યો આઠમની મધરાત ગોકુળમાં નંદ ઘેર આનંદ ભર્યો. આજે મન મૂકીને રમજો રાસે હારે રમે કાના રાધા ઘેલી. આજે મન મૂકીને રમજો રાસે હારે રમે કાના રાધા ઘેલી. આખી દુનિયાનો આનાથ કાનો મારો આંગણે પૂંજાય અલબેલો. આખી દુનિયાનો આનાથ કાનો મારો આંગણે પૂંજાય અલબેલો. કાળી કોટડી કાળી કામડી મારા કાળિયાને કાળી જેલ ગમે. કાળી કોટડી કાળી કામડી મારા કાળિયાને કાળી જેલ ગમે. એ તો ટોપલામાં લઈ હાયલા વાસુકી હો હો. એ તો ટોપલામાં લઈ હાયલા વાસુકી. માય ત્રિભુવનનો નાથ રમે. ધન ઘડી ધન્ય ભાગ જાદવ કુળના આંગણે મારો નાથ આવે. ધન ઘડી ધન્ય ભાગ જાદવ કુળના આંગણે મારો નાથ આવે. આખી દુનિયાનો આનાથ કાનો મારો આંગણે પૂંજાય અલબેલો. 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 બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. તો મિત્રો, સરસ મજાનું ભજન હતું. તમને પસંદ આવ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. નવા મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ.